હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, આરામ કરીને આપણે આવી ગયા છીએ બહાર. નાસ્તો પાણી એવું બધું બાકી છે અને આજે તો છે ને રોંઢાનું બધું કામ હજી બાકી છે. અહીંયા જો આખી ચોકડી ભરી છે, અડધા વાસણની ભરી છે અને અડધી બાજુ કપડાની ભરી છે. કેમ કે એક ઘાણમાં આપણે કપડાં છે ને સવારમાં ધોયા હતા, પછી ચોકડીમાં આવી ગયો તો તડકો, એટલે બેસાય એમ હતું નહીં, એટલે હું ઉઠીને પછી કપડાં ધોશું એટલે પલાળીને રાખી દીધા હતા. તો અત્યારે સીધું આપણે ચોકડીમાં જ બેસવાનું છે, વાસણ કરવાના છે ને કપડાં કરવાના છે. તો જો અહીંયા દિત્યાબેન ને નિવાન ને બધા રમે છે કા? હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો
આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે.
તો નાસ્તો પાણી નથી કરવાનું? ભૂખ નથી લાગી?
લાગીને.
પછી હમણાં ટ્યુશનનો ટાઈમ થઈ જશે.
થોડીક વાર પછી ખાય.
થોડીક વાર પછી ખાઈશ?
હા.
ઠીક. નિવાન તું? હા, રોટલો ને શાક ખાય.
રોટલો શાક.
અહીંયા જો લોટના ડબ્બા પણ પૂરા થઈ ગયા હતા, તો ઘઉં અને બાજરાના લોટના ડબ્બા આપણે ભરી દીધા છે, એટલે હવે આપણે ટેન્શન નહીં અઠવાડિયું. ચાલો તો જો બધાય કપડાં આપણે ધોઈ અને દોરીએ સૂકવી દીધા છે. બીજો ઘણો બધો ધોઈ નાખ્યો છે, આપણે વાસણ પણ સાફ થઈ ગયા છે. અને અમારા દિત્યાબેનને પણ ટાઈમ થઈ ગયો છે ટ્યુશનમાં જવાનો, એટલે એ પણ રેડી થઈ ગયા છે. કા દિત્યા?
હા મમ્મી.
ચલો બેગ ને બોટલ લઈ લ્યો. હા હા
મમ્મી, આગળ અમે બહુ મસ્તીના વિડીયો બનાવતા હતા.
હા, દિત્યાબેન સરસ વિડીયો બનાવતા હતા, એટલે તમે બધા જોઈ લેજો. કા કઈ ચેનલમાં જોવા જવાનું બેન?
દિવ્યા કી દુનિયામાં.
ઠીક, દિત્યા કી દુનિયામાં જઈને જોઈ આવજો. અને અત્યારે જો છે ને બહુ વરસાદ અંધાર્યો છે, વાદળા થઈ ગયા છે ઉપર આકાશમાં અને વાદળછાયું સાવ વાતાવરણ થઈ ગયું છે, એટલે કદાચ વરસાદ આવે તો આવે, અત્યારે તો કંઈ આવતો નથી. અને આપણે છે ને અહીંયા જો બહાર કલર કામ પણ ચાલુ છે. આજે કારીગર આવ્યા છે કલર કરવા. આ એક દિવાલ થઈ ગઈ છે અને આની પાછળની દિવાલમાં કલર ચાલુ છે. તો અત્યારે જો કારીગર છે ને તો ચા બનાવવાનો છે. તો ચાલો ફટાફટ છે ને એને ચાનો ટાઈમ થઈ ગયો છે, પહેલાં આપણે ચા બનાવી અને એને ચા પીવડાવી દઈએ અને પછી આગળનું કામ બાકી છે ને આપણે કરશું. અને દિત્યાને એના પપ્પા છે ને ટ્યુશનમાં મૂકી આવે. ફટાફટ વાસણ સુકાઈ ગયા છે તો એ ગોઠવી દઉં અને ચા પણ બનાવી નાખું. તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાનો ચા પણ બનીને રેડી થઈ ગયો છે અને નરેશ પણ આવી ગયા છે અહીંયા અંદર, એટલે આપણે એને કામ ચીંધી દેવાનું છે કે કારીગરો છે ને અત્યારે જો છે એકમાં ત્રીજા માળે કામ કરે છે, ઓલી બાજુની દિવાલ કરે છે નરેશ.
હમ.
તો તમારે ત્યાં ચા આપવા જવાનું છે. તમને એમ થયું હશે ને કે હું અહીં ક્યાં આવી ગયો રસોડામાં, ખબર હે?
થાય તો ખરું, પણ શું કરીએ? થાય તો ખરું, પણ શું કરીએ? લાવ જલ્દી જલ્દી દેતા.
જલ્દી જલ્દી. ને મારે એક ઓલું કહેવું છે, એકની કોમેન્ટ આવી હતી વિડીયોમાં કે જલપાબેન કે તમારે ને નરેશને કે કોઈ દિવસ ઝઘડો નથી થતો, એવી કોમેન્ટ આવી હતી કે તમે વિડીયોમાં તો આપણે કોઈ દિવસ કે ઝઘડા ન હોય એટલે એને ખબર ન હોય કે આ લોકો કે તમારે આટલું બધું બને છે તો કે કોઈ દિવસ તમારે ઝઘડો થાય કે નથી થતો એમ. તો હવે તમે શું કહેવા માંગો છો એ બેનને?
હમ. એ બેન ને બેનને મારે તો શું કહેવું, બેનને તમારે કીધા જેવું નથી કઈ, સમજાણું?
તો ચા પાણી પાઈ દીધા ને હવે છે ને કાલનું આપણે દૂધ હજી વધારે પડ્યું છે, તો આપણે કાલ વિડીયોમાં કીધું હતું કે આનો કંઈક ઉપયોગ કરવો પડશે. તો અત્યારે દૂધ છે ને તો મારો વિચાર છે ફ્રૂટ સલાડ બનાવવાનો. ગયા વખતે તો આપણે પેંડા બનાવીને ખાઈ લીધા હતા, તો ફ્રૂટ સલાડને સાથે શું ચાલશે?
બરાબર.
રોટલી?
મેં તો પૂરી કીધું તું,
તમે તો કેમ, તમારે તો ખાલી બોલી દેવાનું હોય.
તો પછી તો પૂછાય નહીં ને, તો પછી બોલી દેવાનું હોય તો પછી તમારે એમ લાગે તમારો ધોકો પસંદ હોય તારી મન તો પૂછાય જ નહીં. હા,
તો ફ્રૂટ સલાડ ચાલો આપણે બનાવી નાખીએ. દૂધ છે એટલે એનો ઉપયોગ આપણે કરવો જ પડશે, ખાવું જ પડશે ગમે એમ કરીને સ્વાદ ઉમેરીને. તો કસ્ટર્ડ પાવડર નથી, એમાં આપણે નાખવો પડે ને, તો અહીંયા આપણા ગામમાં મળી જાય કે?
તો અમારે બધું મળી જાય તમને, સોયથી લઈને એરોપ્લેન સુધી બધી.
ઓ થોડાક તો ટાઢા પોરના ફાંકા ઓછા કરો.
હા, એરોપ્લેન મળી જાય ભાઈ,
એરોપ્લેન ક્યાં મળે છે? મેં તો નથી જોયું કે.
મળે છે બાબુની દુકાન.
રમકડાનું કા? હા, એ રમકડા મળી જાય, જે લેવું હોય એમ મળી જાય. તો તમારે અત્યારે એ લેવા જવું પડશે કસ્ટર્ડ પાવડર, મને લઈ આવી દો, પછી હું ફટાફટ મારી તૈયારી ચાલુ કરું. એટલે થોડુંક ઠંડુ થઈ જાય ને ફ્રીજમાં મૂકી દઈએ તો મજા આવે ખાવાની.
બરોબર છે, ચાલો.
જાઓ, પૈસા છે કે
લાવ આ.
ગૂગલ પે મારું નામ દઈ દેજો ને તોય હાલશે દુકાનવાળા ભાઈને. વધારે હોય નાખી.
વધારે તો આવી દોય પાછી વધારે જ છે ને.
તો મારું દૂધ છે ને ગાયું દોવા દે ને તો મમ્મી કે હજી વધારે નાખવું હોય તો લાઈ નાખ દઉં. આગળ પાછું ચાલુ થઈ જાય મશીન એટલે આગળ ભરાઈ જાય તપેલું.
હા, આ બધું વાગા ભરાઈ જાય. ખાવ નહીં ખાતા હોય તો મજા આવે મને તો.
તો અમારા ઘરમાં દૂધ ઓછો ઉપયોગ થાય, દૂધ કોઈ નથી ખાધું, ખાલી મમ્મી ને પપ્પા બે ચા પાણી પીવે નહીં, બાકી તો હું નરેશ તો ચાય નથી પીતા કા નરેશ? એટલે દૂધનો બચાવ થાય. અમારે બે ગાયું દોવા દે પણ અમારે મમ્મી એમ કહે કે દૂધ પીતા હોય તો પણ પછી ડેરીએ છેક દેવા જવું પડે.
આપણે કસ્ટર્ડ પાવડર લેવા ગયા ને, છૂટો હતો તો થોડોક લઈ લીધો છે.
મને એમ કે ઓલું પેકેટ આવે ને આપણે કસ્ટર્ડ પાવડરનું એવું રાખતા હશે. મમ્મી કહે કે 10-20 રૂપિયા લેતી હતી. મમ્મીને ખબર હશે કે આવી રીતે અહીંયા આવતા હશે. હાચા, જો 10 રૂપિયાનો આપણે લઈ આવ્યા ને તો ઘણો બધો આવ્યો જો કસ્ટર્ડ પાવડર.
મને ખબર છે કે ત્યાં છૂટો મળે છે.
જો આવી રીતે, કેમ કે એ લોકો મોટું પેકેટ લઈ લેતા હશે દુકાનવાળા, એટલે પછી આવી રીતે 10-20 રૂપિયાનો જેટલો જોતો હોય એટલો છૂટો આપી દે.
બરોબર છે.
મળી જાય ગામમાં, આપણું રસ્તો રડી જાય એમ, જવું ન પડે અત્યારે બહાર.
આજે નવો આઈફોન આવવાનો છે તો છે તારી ઈચ્છા?
તો
મારો આઈફોન જૂનો થઈ ગયો છે, 6 વર્ષ થવા આવ્યો છે. 2020 નહીં પણ 2001 વેલ 2021ની જાન્યુઆરીમાં લીધો તો અત્યારે અમે 5 વર્ષ થઈ ગયા છે.
આ ઓલો છે 11 છે ને તમારે? 12 છે, તો બદલાવવું પડે 5 વર્ષ થાય એટલે
બદલા તમારી ઈચ્છા, તમારે બદલાવી દેવો હોય તો બદલાવી દઈ શકો તમે.
બદલાવી લે ને, તમારે શું નડે?
મારે તો ન લેજો, તારે માટે એવડા મોટા યુટ્યુબરને કઈ ફરક ન પડે.
તો લઈ દઉં, એમાં શું હોય અહીંયા
હા તો બસ હાલો, તો વાંધો નહીં, આજે આવશે એટલે.
લઈ લેજો. આજે ઓર્ડર કરવો હોય તો આજે જ કરી દેજો. પેલો ફોન નરેશ સોલંકીનો.
હા,
4-5 વર્ષ થાય તો બદલાવવો પડે.
જૂના થઈ જાય ને મોબાઈલ પછી હાલે નહીં એમ, વધુ ઓલું થઈ ગયું હોય ને.
હા, તો તો સારું ને બદલાય તો છોકરા શું થાય જરા.
બદલાવ કરીએ તો છોકરા સાહેબ ભેગા ન થાય. અહીંયા ક્યાં કોઈ સાહેબ ખાય છે? સાહેબ કે દૂધ એટલે જ નથી ખાતા.
સાય હસ પીએ, દૂધ ક્યાં પીએ એમ.
આ એપલ છે ને એનું માર્કેટિંગમાં ઓછું જ પ્રમોશન ઓલું કરે, બજેટ માર્કેટિંગમાં ઓછું જ ખર્ચો કરે, કેમ કે આપણા જે ફુલાવાવાળા હોય ને એ મોબાઈલ લઈને ફુલાઈ લઈ બીજા ગામને દેખાડે કે અમે લીધો, અમે લીધો, પછી એ ફુલાઈને પાછા લઈ અમે લીધો, અમે લીધો.
ઓટોમેટિક માર્કેટિંગ થઈ જાય કા, ફ્રીમાં માર્કેટિંગ.
હા, એને મારે લેવાનું નથી. આ હજુ અકાવો છે આને 5-6 વર્ષ તો હજુ હાવ પૂરો થઈ જાય ને, હાવ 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 બંધ થઈ જાય ને ત્યાં લેવો.
ખેંચી લે હજી નરેશ કેટલું ખેંચે. મેં લઈ લીધો ને મારો વાપરજો.
હા, એમ કરીને એનું જો અહીંયા એનું પ્રમોશન કર્યું. સમજો ને, આવા હોય આ બધા, આવા લીધે બીજા લે, સમજો.
જો આપણે છે ને અહીંયા દૂધ મૂકી દીધું છે ગેસ ઉપર અને આમાં ખાંડ જે એડ કરવાની બાકી છે, જરાક ગરમ થઈ જાય ને એક ઉફાણો આવે ને પછી ખાંડ એડ કરી દઈશું. અને અહીંયા જો મેં જે આપણે લઈ આવ્યા ને કસ્ટર્ડ પાવડર એ ઠંડા દૂધમાં એડ કરી દીધો છે. પછી થોડીક વાર આમાં ખાંડ ગળી જાય ને પછી આપણે ઉપરથી નાખી દઈશું, એટલે આપણું જે ફ્રૂટ સલાડનું દૂધ હોય ને એ ઘાટું થઈ જાય એકદમ. ચાલો તો જો આપણે છે ને આમાં કસ્ટર્ડ પાવડર એડ કરી દીધો, તો ખાંડ એડ કરી દીધી હતી ને બધું મસ્ત મેલ્ટ થઈ ગયું છે. અને આપણું દૂધ છે ને એ પણ જો એકદમ ઘાટું થઈ ગયું છે. એટલે હવે છે ને આપણે 2 જ મિનિટની અંદર આને ઉતારી લેશું નીચે, પછી ઠંડુ થવા માટે મૂકી દઈશું ને ફ્રૂટ કટ કરી અને જમવું હશે ને ત્યારે આપણે એમાં એડ કરી દઈશું. અને અહીંયા જો ખીચડી મૂકી દીધી છે, અહીંયા થોડુંક બટેકાનું શાક બનાવવાનું છે. અને આમાં છે ને જો આપણે મસ્ત પૂરીનો લોટ બાંધીને રાખી દીધો છે, એટલે કૂણો થઈ જાય બનાવીએ ત્યાં સુધીમાં. નરેશની ઈચ્છા હતી પૂરી ખાવાની, એટલે એની ઈચ્છા આપણે પૂરી કરી દઈશું. તો આને છે ને સતત હલાવતા રહેવું પડે, બાકી સ્ટીલનું તપેલું છે ને તો નીચે બેસી જવાની બીક લાગે છે, નહીં તો દાજી જાય ને તો પછી એમાં વાસ આવી જાય, એટલે સતત હલાવું છું. ગેસે કોઈ હજી ખાલી નથી, ખાલી થાય એટલે સીધું આપણે શાક વઘારી નાખીએ. તો જો અહીંયા છે ને આપણે કસ્ટર્ડ પાવડર એડ કરી ઉકાળી અને ઓહો માખ્યું તો જો આવી ગઈ. અહીંયા પછી છે ને આપણે ઠંડા પાણીમાં મૂકી દીધું છે તપેલું, એટલે સરસ ઠંડુ થઈ જાય ને પછી ફ્રૂટ એડ કરી અને થોડીક વાર આપણે ફ્રીજમાં મૂકી દઈશું. અત્યારે બહુ ગરમ છે. અહીંયા ખીચડી પણ બને છે અને અહીંયા લસણવાળી ચટણી જો પૂરી થઈ ગઈ હતી તો આપણે ખાંડી અને ડબ્બી ભરી લીધી છે. તો ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી જ્યારે મેં લસણવાળી ચટણી બતાવી હતી ને કે જલપાબેન તમે કઈ રીતે બનાવો છો, એમાં કાંઈ હોય નહીં. પહેલાં લસણ નાખી, પછી એમાં થોડુંક મીઠું, ચટણી, ધાણા જીરું અને હિંગ એ બધું મિક્સ કરીને ખાંડી લેવાનું, થોડુંક તેલ એડ કરી દેવાનું, એટલે મસ્ત લસણવાળી ચટણી બની અને રેડી થઈ જાય. હું તો જો આવી રીતે છે ને ડબ્બી ભરી અને રાખી દઉં, એટલે પછી આપણે જ્યારે જોઈએ ને ત્યારે આનો ઉપયોગ કરી શકીએ. એટલે 4-5 દિવસ સુધી હવે આપણે આ ડબ્બી આવી એરટાઈટ હોય ને પેક કરીને મૂકી દઈએ, એટલે હવે આમાં કાંઈ થશે નહીં, બનીને થઈ ગઈ છે રેડી. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનું શાક વઘાર નાખ્યું છે બટેકાનું અને દૂધ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. અને અહીંયા જો હજી આપણું ફ્રૂટ સલાડ ઠંડુ થાય છે, થોડીક વાર ઠંડુ થઈ જાય ને પછી આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. હજી મારે ફ્રૂટ કટ કરવાના પણ બાકી છે. ફ્રૂટમાં ખાલી એપલ અને બનાના બે જ વસ્તુ છે અને કાજુ છે, એ 3 વસ્તુ એડ કરવાની છે. તો થોડુંક ઠંડુ થઈ જાય ને પછી કટ કરીને એમાં એડ કરી દઈશું. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાનું આપણું બટેકાનું શાક બનીને થઈ ગયું છે રેડી. અને છે ને આપણે જો આ ફ્રૂટ સલાડને થોડીક વાર ફ્રીઝરમાં મૂક્યું હતું એટલે એકદમ સરસ ઠંડુ એ થઈ ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે. અને હવે છે ને મેં ફ્રૂટ પણ કટ કરી લીધા છે. અત્યારે મારી પાસે ખાલી સફરજન અને કેળા હતા એટલે એ કટ કર્યા અને કાજુ હતા તો કાજુ કટ કર્યા છે.
આની અંદર આપણે એડ કરવાના છે. તમને જે જે ફ્રૂટ ભાવતા હોય તમે એમાં એડ કરી શકો. ચીકુ છે, દાડમ છે, દ્રાક્ષ છે, કાજુ, બદામ ગમે તે નાખી શકો. પણ અત્યારે મારી પાસે તો અવેલેબલ ખાલી છે ને કેળા અને સફરજન બે જ હતું અને બદામ પણ પૂરી થઈ ગઈ છે, એટલે ખાલી કાજુ એક જ છે. તો અત્યારે જે જે વસ્તુ છે ને એ હું એમાં એડ કરી દઉં અને પાછું ઠંડુ થવા માટે મૂકી દઉં, કેમ કે હજી કેટલા 7 વાગ્યા છે, 8 વાગે જમવા બેસું એટલે 1 કલાકની અંદર તો મસ્ત ઠંડુ થઈ જશે. તો ચાલો બધા ફ્રૂટ્સ છે ને આપણે એમાં એડ કરી દઈએ. એટલે બધા ફ્રૂટ આપણે એમાં એડ કરી દીધા છે અને આપણે ફ્રૂટ સલાડ થઈ ગયો છે રેડી. અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલું મસ્ત લાગે છે જોતા, અને સ્વાદમાં પણ સરસ છે. મેં ચાખ્યો તો. હવે પાછું આપણે ઠંડુ થવા માટે મૂકી દઈએ અને હવે જ્યારે જમવા બેસશું ને ત્યારે જ આપણે એને બહાર કાઢશું. ચાલો તો જો અહીંયા છે ને આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. થોડુંક તપેલું ભીનું હતું ને એટલે તડ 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 અવાજ આવે છે તેલનો. અને જો હું અહીંયા વણતી જાઉં છું પૂરી. પહેલાં મેં છે ને આવી રીતે ગોયણા કરી લીધા એટલે ફટાફટ વણાતું જાય અહીંયા અને તળાતું પણ જાય. હજી તો ઘડિયાળમાં 7 જ વાગ્યા છે એટલે આરામથી આપણે પૂરી થઈ જશે હમણાં 15 મિનિટમાં કમ્પ્લીટ. તો આપણે મસ્ત મજાની પૂરી બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે. નરેશની ઈચ્છા હતી પૂરી ખાવાની, તો આજે આપણે એની ઈચ્છા પણ પૂરી કરી દીધી છે પૂરી બનાવીને.
હમ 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 પૂરી દેવાની છે આજે દિત્યાને.
નરેશ હા,
નહીં નહીં જલપાને.
દિત્યાને આજ પૂરી દેવાની છે. તો પૂરી અહીંથી દેવાની છે એમ થાળીમાં એમ કહું છું.
પૂરી તને આપવાની છે ખાવા, એ તો ચાલુ જ છે એનું ખાવાનું.
પૂરી દેવાની, પૂરી ખાવાની એમ, પૂરી દેવાની એમ, દિત્યાને પૂરી દેવાની છે આજે.
તો પૂરી આપણી બનીને થાય છે દડા જેવી, જોઈ લ્યો.
હા પપ્પા, પણ ફ્રૂટ સલાડની ગુલ્ફી ખાવાની છે.
એવું.
આજે આપણે ફ્રૂટ સલાડ નથી બનાવ્યું, ફ્રૂટ સલાડની ગુલ્ફી બનાવી છે જે દિત્યાને ભાવશે. દિત્યાને ગુલ્ફી બહુ ભાવે ને
હમ
હા.
એટલે અહીંયા જો આપણી પૂરી
પૂરીની કાથરોટ ભરાઈ ગઈ છે.
નહીં,
હવે થોડીક પૂર્વ પૂરી તરવાની છે, એ પણ આમાં પૂરાઈ જશે.
હવે એક ગાણવો છે. આપણે અહીંયા ને અહીંયા વણતા ગયા ને અહીંયા ને અહીંયા તળતા ગયા ને કાથરોટ ભરી લીધી છે એટલે રસોઈ આપણી થઈ ગઈ છે અહીંયા કમ્પ્લીટ.
બરોબર. હોશિયાર તો છે પણ
પણ કોઈ વખાણ નથી કરતું, ગમે એટલા આપણે કામ કરીએ ને તોય.
થોડોક વાંધો છે આમાં.
હા, ગમે એટલું, હા
એનો કંઈક હશે વાંધો એનો. તારે તારે કંઈક ઓલું હવન વહન કરવું પડશે એનું.
આપણે ગમે એટલું કરીએ, ગમે એટલી ઈચ્છા પૂરી કરીએ, પણ એમ ન કીધું કે વાહ તે આટલી મહેનત કરી, તું ક્યારની આમાં રસોડામાં કામ કરે છે, ગરમીમાં બફાય છે, તો thank you મારા માટે આટલું બનાવી દીધું. તો એમ
મારા હું એકલો થોડો ખાય, માં thank you તું એ ખાય ને, તું ન ખાતી, તું ન, એમ નહીં, તું ન ખાતી તો thank you.
તો હું એ ખાય, પણ તમે બધાની ઈચ્છા તો પૂરી કરી ને મેં તો હું તો રોટલી એ બનાવી નાખત, પણ મને એમ થયું કે હાલને નરેશને પૂરી ખાવાની ઈચ્છા છે તો આપણે પૂરી બનાવી દઈએ.
ના રે ના, મારે કઈ ઈચ્છા વિચ્છા ના રે, તો તું ન ખાતી તો thank you ભાઈ.
હું આમે તળેલું ઓછું ખાઉં. ચાલો તો અમે બધાએ જમી લીધું છે. નરેશ થોડાક પાછળથી આવ્યા, એનું કામ કરતા હતા એટલે એ થોડાક પાછળ રહી ગયા છે. અને આમે એ ચાવી ચાવીને ખાય ને એટલે થોડીક વાર લાગે કા. તો કેવું બન્યું છે ફ્રૂટ સલાડ? સરસ છે.
સરસ.
અને પૂરી તમારી ખાજો હોય જો કાથરોટ ભરી જ છે. આપણે ઈચ્છા હતી ને પૂરી ખાવાની.
નોર્મલી માણસો 20-25 વાર જ આવતા હોય છે, હું 56 વાર જાઉં.
ઓલું કહેવત છે ને કંઈક, ખોરાકને પાણીની જેમ ચાવો ને પાણીને ખોરાકની જેમ ચાવો, એવું હોય કે એવું કંઈક હોય.
32 વાર જાઉં.
નરેશ એનું બહુ પાલન કરે, ખોરાક બહુ ચાવે છે,
32 વાર ખાવાનો એક નિયમ છે, પણ હું થોડોક 56 વાર જાઉં.
ડબલ કરી નાખ, બહુ ચાવી ચાવીને ખાય એટલે એને કઈ પ્રોબ્લેમ ન આવે પછી કા.
આરામથી જમી લો, વાંધો નહીં.
હા, બહુ ખાવાનું.
ત્યાં સુધી હું દિત્યાને રમાડું. કા દિત્યા, આપણે બે શું રમીએ છીએ?
આપણે કલર કલર રમીએ.
ચલો, કલર કલર.
કયો કલર?
Pink colour.
Pink.
વીણી છે.
જો, પિંક કલર લીધો દિત્યાને.
પિંક.
અત્યારે અમારે જમીન થોડીક વાર દિત્યાબેનને રમાડવા પડે, કા દિત્યા?
હા.
ચાલો, તો મસ્ત મજાનું જમી લીધું છે અને થોડીક વાર દિત્યાને એના પપ્પા હોમવર્ક કરાવતા તો એ થઈ ગયું છે. મારે થોડુંક એડિટિંગનું કામ હતું તો એ કર્યું અને અત્યારે જો ઘડિયાળમાં 10:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે બહાર છે ને ધીમે ધારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અત્યારે તો ધીમે ધીમે આવે છે. હવે સવારે ઉઠીને જોશું કે વરસાદ આવે છે કે શું થાય છે, કેમ કે આજે ગરમીની ઉકળાટ બહુ હતા એટલે કદાચ એવું લાગે છે કે વરસાદ થઈ જશે. અને અમારે દિત્યાબેનને હોમવર્ક થઈ ગયું એટલે એને રોજ હોમવર્ક થઈ જાય ને એટલે અત્યારે થોડીક વાર આઈપેડ જોવાનું હોય. તો શું કરે છે તું દિત્યા આઈપેડમાં?
આઈપેડ જો.
એટલે ગેમ રમે છે કે તૈયાર કરે છે એને?
તૈયાર કરવાના.
હા, તો દિત્યા છે ને, આ બેબી ગર્લ છે ને, એને તૈયાર કરે છે કા? તો ચાલો, વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.